નમસ્કાર મિત્રો, આજે આ ગુરુ ચેલો ચાલતા ચાલતા એક નાનકડા નેહડામાં ગયા છે અને ત્યાં તેમને એક પાગલ દીકરી જોવા મળી છે કે જે સાંજ સવાર પાગલ બની જાય છે અને અજીબ અજીબ હરકતો કરવા લાગે છે અને તે આ મુખિયાજીની દીકરી છે. તેથી ગુરુજી કહે છે કે લાવો મુખિયાજી, આ તમારી દીકરીના હાથે દોરો બાંધી દઉં તો પછી ફરીવાર તેને ક્યારેય ગાંડપણ નહીં થાય. અને આમ કહી અને ગુરુજી જેવા આ દીકરીના બાવડે દોરો બાંધવા ગયા ને એની સાથે જ આ દોરાના ત્રણ ટુકડા થઈ ગયા અને આ દીકરી ડોળા કાઢી અને ગુરુજીની સામે જોવા લાગી. તેથી ગુરુજી સમજી ગયા કે આ દીકરીના શરીરમાં કોઈ જેવું તેવું વસ્તુ નથી, પણ કોઈક ભયાનક શક્તિ છે અને તેને પકડવી પડશે. અને પછી આ ગુરુજી કહે છે કે હે મુખિયાજી, હવે જ્યારે પણ આ દીકરીને ગાંડપણ થાય ને ત્યારે મને બોલાવજો અને તો જ જાણવા મળશે કે આ દીકરીના શરીરમાં કોનો વાસ છે. અને આમ આટલી વાત કરી અને રાત્રે બધા વાળું પાણી કરી અને નિંદ્રાને આધીન બની જાય છે. અને આમ કરતાં કરતાં સવાર થઈ અને વહેલી પરોઢીએ આ દીકરીએ એનું ગાંડપણ શરૂ કરી નાખ્યું અને આખા ગામમાં ભાગવા લાગી અને જે માણસ એના હાથમાં આવે ને એને બટકા ભરવા લાગી અને જો કોઈ કિંમતી સામાન તેના હાથમાં આવી જાય તો તેને પણ તે પછાડીને ફોડી નાખે છે. અને ત્યારે આ ઘટના જોઈ અને મુખિયાજી જુએ છે એની સાથે જ તેઓ ભાગ્યા અને આવી અને ગુરુ ચેલાને જણાવે છે કે હે મહાત્મા, જાગો અને આજે ફરી વહેલી સવારે મારી દીકરી ગાંડી બની ગઈ છે અને દોડધામ કરી રહી છે. અને ત્યારે ગુરુજી અને શિષ્ય આ દીકરીને જોવા માટે જાય છે તો દીકરી પોતાના મોઢેથી અજીબ અજીબ અવાજો કાઢે છે અને ઘડીકમાં રડવા લાગે છે તો ઘડીકમાં ખખડીને હસવા લાગે છે. અને આવી હાલતમાં આ દીકરીની પાસે જ્યારે આ ગુરુચેલો આવે છે ત્યારે તે ગામના પાદર તરફ ભાગે છે અને ભાગતી ભાગતી આ ગામના પાદરે જ્યાં પેલો ઘટાદાર વર્ષો જૂનો વડ છે એ વડની પાસે જાય છે અને તેની વડવાઈઓ પકડી અને આ દીકરી હિંચકા ખાવા લાગી અને આખું ગામ સાંભળે ને એવા જોર જોરથી અવાજમાં ગાવા લાગી છે. ત્યારે તેની પાછળ પાછળ ગામના માણસો અને આ ગુરુચેલો પણ જાય છે અને જઈને જુએ છે તો દીકરીના રંગરૂપ બદલાઈ ગયા છે અને પોતે પોતાની મસ્તીમાં ગીતો ગાઈ રહી છે. ત્યારે ગુરુજી એની પાસે જાય છે અને તેની પાસે જઈને જુએ છે તો આ દીકરી પણ આ ગુરુજીની સામે જુએ છે અને પછી તો બંનેની આંખોથી આંખો મળી અને ત્યારે ગુરુજી કહે છે કે કોણ છો તમે અને આ માસૂમ બાળકીને આમ હેરાન કરવાનું કારણ શું છે? અને ત્યારે એ દીકરી પાછી ખળખળ હસવા લાગી અને કહે છે કે હે વટે માર્ગુ તપસ્વી, જે રસ્તેથી આવ્યા છો ને એ જ રસ્તે તમે પાછા ચાલ્યા જાઓ, કારણ કે અહીંયા તમારાથી કાંઈ થવાનું નથી અને હું કોણ છું એ પણ તમારે જાણવાની કોઈ જરૂર નથી. અને ત્યારે ગુરુજી કહે છે કે હા, હું માનું છું કે હું એક વટે માર્ગું છું, પણ મારાથી આ દીકરીની પીડા જોઈ જતી નથી અને તમારે જે જોઈએ તે કહો, હું તમને આપીશ. અને ત્યારે એ દીકરી બોલી કે હે સંન્યાસી, હું જે માગું શું એ તમે મને આપી શકશો? અને ત્યારે ગુરુજી કહે છે કે માણસના જીવ સિવાય તું જે માગે ને એ હું તને આપવા તૈયાર છું, બોલ તારે શું જોઈએ છે? અને ત્યારે આ દીકરી ખળખળ દાંત કાઢી અને હસવા લાગી અને કહે છે કે તો મારે બીજું કંઈ જોઈતું નથી. અને આમ આટલું કહેતાની સાથે જ આ દીકરી પાછી ત્યાં ભાનમાં આવી ગઈ અને તે સાજી થઈ જાય છે અને તેનું ગાંડપણ ચાલ્યું જાય છે. અને મિત્રો, આ દીકરી સાજી થઈ ગયા પછી તેણે શું કર્યું છે અને તે ગાંડપણ કેમ કરતી હતી અને ગાંડપણમાં આવી અને તેને કેટલું નુકસાન કર્યું છે એનું કાંઈ તેને ભાન રહેતું નથી. અને ત્યારે મિત્રો, આ ઘટના જોઈ અને મુખીજી તો જોર જોરથી રડવા લાગ્યા અને કહે છે કે હે ભગવાન, મેં ગયા જન્મમાં એવા તો કેવા પાપ કર્યા હશે કે જેની સજા આ જન્મમાં મારી દીકરી ભોગવી રહી છે. તો હે ભગવાન, તું મને મારી નાખ અને આ દીકરીના શરીરમાં જે કોઈ પણ આત્મા કે ચૂડેલ હોય એ આવી અને મારો જીવ લઈ જા, મારે જીવવું નથી, પણ મારી ભોળી આ ગાય જેવી દીકરી છે ને એને હેરાન કરવાનું છોડી દો, મારી દીકરીને હેરાન કરવાનું છોડી દો. અને ત્યારે ગામના સૌ માણસો આ મુખિયાજીને આશ્વાસન આપતા કહે છે કે હે મુખિયાજી, તમે આ કબીલાનું સૌથી મોટું માથું છો અને તમે જો આમ રડી પડશો અને ભાગી પડશો ને તો અમને હિંમત કોણ આપશે? અને રહી વાત તમારી દીકરીની, તો એ દીકરી તમારા એકલાની નથી, પરંતુ એ તો આ આખા નેહડાની દીકરી છે. અને જો એને જો જીવ જોઈતો હોય અને જીવ લઈ અને જો તમારી દીકરી સાજી થતી હોય ને તો આ નેહડાનો એક એક માણસ જીવ આપવા માટે તૈયાર છે. પણ મુખિયાજી, આ તો આજકાલની વાત નથી, પરંતુ ઘણા વર્ષોથી ચાલતું આવ્યું છે અને એ જાણ્યા વગર આપણે કેવી રીતે નક્કી કરવું? અને ત્યારે આ શિષ્ય એના ગુરુજીને કહે છે કે હે ગુરુજી, આપણે આટલા દિવસથી આ સંસારમાં ફરીએ છીએ અને ઘણા બધા દુઃખો આપણે જોયા છે અને દૂર પણ કર્યા છે, પણ આજે પહેલીવાર આવું સંકટ જોયું છે કે જેનું દુઃખ સહન થાય એમ નથી અને એ દુઃખ કેવી રીતે દૂર કરવું એનો કોઈ તોડ મળતો નથી. તો હે ગુરુજી, હવે આપણે શું કરીશું? અને ત્યારે ગુરુજી કહે છે કે હે શિષ્ય, તમે જરાય ચિંતા ના કરો, કેમ કે હર કોઈ દુઃખની પાછળ કોઈકને કોઈક જવાબદાર તો હોય જ છે અને આની પાછળ કોણ જવાબદાર છે એ તો આપણે જાણ્યા વગર રહીશું નહીં, કારણ કે આપણી સાથે આપણી વહાણવટી સિકોતર જેવી દેવ છે, તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. અને આમ આટલું કહી અને આ ગામ અને આ ગુરુજી બધા પાછા ઘરે આવે છે અને ઘરે આવી અને પાછા મુખિયાજી આ ગુરુ ચેલાની પાસે આવે છે અને આવીને કહે છે કે હે ગુરુજી, તમે જોયું ને કે મારી દીકરી કેવા ગાંડપણ કરે છે અને આ બધું તે રોજ સાંજ સવાર કરે છે, તો કયો બાપ પોતાની માસૂમ દીકરીને આમ તડપતી જોઈ શકે?
અને ત્યારે ગુરુજી કહે છે કે હા મુખિયાજી, તમારી વાત એકદમ સાચી છે, પણ આ તમારી દીકરીને જે કાંઈ પણ થઈ રહ્યું છે ને એની પાછળ જે કોઈ પણ જવાબદાર છે ને તેને હવે હું ગોતીને જ રહીશ અને એને ગોતી અને આ દીકરીના દુઃખને દૂર જરૂર કરીશ. અને હે મુખિયાજી, હવે આ તમારી દીકરીના દુઃખને દૂર કરવાની જવાબદારી મારી અને આ દીકરીના દુઃખને દૂર કર્યા વગર હું અહીંયાથી જવાનો નથી. અને ત્યારે આ ગામના ઘણા બધા માણસો તો એમ કહે છે કે હે મુખિયાજી, આપણા ગામમાં જે ગુરુચેલો આવ્યા છે ને એ કોઈ કશું જાણતા નથી, પરંતુ એ તો કોઈક ઢોંગી છે અને આપણા નેહડામાં સારું સારું જમવાનું મળી જાય છે તો તેઓ અહીંયાથી નીકળવાનું નામ લેતા નથી અને આ દીકરીને સારું થઈ જાય ત્યારે તેઓ અહીંયાથી જશે એમ કહી અને તેઓ અહીંયા જ રહી જવા માગે છે. એના કરતાં તમે એમ કહી દો કે તમે અહીંયાથી ચાલ્યા જાઓ, અમારી દીકરીના દુઃખને અમે ગમે તેમ કરી અને મટાડી દઈશું. અને ત્યારે મુખિયાજી પણ કહે છે કે મારા ઘરે આવેલા આ મહેમાનોને કેવી રીતે આમ ગામમાંથી ચાલ્યા જવાની વાત કરું, એના કરતાં એક કામ કરો, ભલેને એકાદ મહિનો રહેતા અને જો એમનાથી કાંઈ નહીં થાય ને તો પછી આપણે કહીશું કે હવે તમે રાજી ખુશી આ ગામમાંથી ચાલ્યા જાઓ. અને આમ કરતાં કરતાં આજનો દિવસ વીત્યો અને રાત પડી. તેથી રાતના સમયે જ્યારે આખો કબીલો ખાઈ પીને સૂઈ ગયો ને ત્યારે આ ગુરુજી એકલા જાગે છે અને અડધી રાત્રે જાગી અને આ ગામમાંથી ચાલતા ચાલતા જ્યાં પેલો વડ હોય છે ત્યાં પહોંચે છે. અને ત્યાં પહોંચી અને એ વડલાની સામું જુએ છે કે આ વડને જોતા તો મને એવું લાગે છે કે આ વડ ઘણા બધા વર્ષો જૂનો છે અને પેલી મુખિયાજીની દીકરી જ્યારે પણ ગાંડી થઈ જાય છે અને આ વડની પાસે આવી જાય છે તો નક્કી આ વડ નીચે એવી તો કાંઈક ઘટના બનેલી છે જેના કારણે તે તકલીફમાં આવી ગઈ છે. પણ અહીંયા એવું તો શું બન્યું હશે? અને આમ વિચારી અને આ ગુરુજી તો અડધી રાત્રે આ વડના ઝાડ નીચે જઈ અને બેસી જાય છે અને ત્યાં જ ધ્યાન ધરી અને માતા સિકોતરને યાદ કરતા કહે છે કે હે મારી વહાણવટી સિકોતર, માડી આજે આ ગુરુજી એક અબળા દીકરીના દુઃખને મટાડવા માટે ડગલા માંડ્યા છે, પણ માડી તું સાથે રહેજે અને આ સમગ્ર ઘટના શું છે અને આ દીકરીને શું તકલીફ છે અને તેના શરીરમાં કોણ આવી જાય છે અને તેને પાગલ કોણ બનાવી જાય છે, આ બધો ઉકેલ તારે લાવવાનો છે, કેમ કે માડી તારા સિવાય આ કેસ બીજો કોઈ ઉકેલી શકે એમ નથી. અને મિત્રો, આમ હજી તો આટલું કહી અને આ ગુરુજી તો ધ્યાનમાં બેઠેલા છે અને એવા જ ટાણે આ વડમાંથી એક સુંદર કન્યાનું કપાયેલું મસ્તક નીકળે છે અને નીકળી અને આ તપસ્વી જ્યાં તપ કરવા બેઠેલા છે એ ગુરુજીની સામે આવે છે અને આવી અને એ મસ્તક પહેલાં તો ખૂબ જોર જોરથી રડે છે અને જ્યારે ધરાઈ અને રડી રહ્યા પછી એ મસ્તક પાછું ત્યાં ધરાઈ અને જોર જોરથી હસવા લાગે છે.
અને ત્યારે તેના રડવાનો અને આ હસવાનો અવાજ આ સંતના કાને પડે છે અને આ મસ્તક પાછું આટલી હરકત કરી આ વડના ઝાડમાં જઈ અને સમાઈ જાય છે. અને આ ધ્યાનમાં બેઠેલા આ ગુરુજી તો પોતાની આંખો ખોલતા નથી અને ત્યારે એમને ત્યાં આછું આછું એક ચિત્ર દેખાય છે, જેમાં લોહીની રેલમ છેલ થઈ રહી છે. દીકરીઓ, માતાઓ અને ભાઈઓ અને બાળકોના રડવાનો અવાજ સંભળાઈ રહ્યો છે, તો ઘડીકમાં કોઈકના હસવાનો અવાજ સંભળાય છે, તો ઘડીકમાં તલવારોના ટકરાવાનો અવાજ સંભળાઈ રહ્યો છે. અને આટલું દ્રશ્ય જોતા જ આ ગુરુજીની આંખો ખુલી જાય છે, કારણ કે એ ખૂબ જ ભયંકર અને મહાવિનાશ થયેલો હોય એવું દ્રશ્ય ગુરુજીને દેખાય છે. અને ત્યારે તેઓ વિચારમાં પડી ગયા કે આ જગ્યા ઉપર એવી તો કંઈક ઘટના જરૂર બની છે કે જેના કારણે આ મુખિયાજીની દીકરી ઉપર આ પ્રભાવ પડી ગયો છે. અને ખાસ વાત તો એ છે કે આ ઘટના સાથે આ મુખિયાજીના પૂર્વજોનો જરૂર કંઈક લેવા દેવા છે અને તેના કારણે જ આ કોઈ શક્તિ એમના શરીરમાં પ્રવેશ કરી અને ગાંડપણ બનાવી રહી છે. અને આમ કરતાં કરતાં આ ગુરુજી હવે ત્યાંથી ઊભા થઈ અને પાછા આ નેહડા તરફ ચાલ્યા છે કે આજે ભલે આટલું જાણવા મળ્યું, પણ મને મારી વહાણવટી સિકોતર ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે આ વડ નીચે જે કાંઈ પણ ઘટના બની છે અને જે મહાવિનાશ થયો છે એ ઘટના મને મારી સિકોતર જરૂર કહેશે અને તો જ આ દીકરીનું દુઃખ દૂર થશે. તો મિત્રો, તમને શું લાગે છે કે આ વડના નીચે એવી તો શું ઘટના બની છે? તો મિત્રો, આપણે તેનો ઇતિહાસ આગળના ભાગમાં જોઈશું. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? અને મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી લેશો અને આવા નવા નવા ઇતિહાસો તમારા મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.